જ્યારે સમગ્ર વ્રજમાં પ્રભુના પ્રાગટ્યની વધાઈ મળી, મહામહોત્સવ મનાવ્યો. જો લાલુ ભટ્ટજી ટીકામાં બહુ સુંદર આજ્ઞા કરે, જો ઉત્સવ, ઉત એટલે આનંદ, સવ એટલે પ્રસવ. નાનકડો પ્રસંગ હોય ઘરમાં અને આપણે આનંદ વ્યક્ત કરીએ, ફેમિલી સાથે મળીને ઘરમાં મનાવી લઈએ. મહોત્સવ, પરિવાર ભેગો થાય અને ઘરના આંગણમાં આપણે મનાવીએ. નાની બર્થડે પાર્ટી હોય, કંઈ પણ હોય તો પરિવાર સાથે સેલિબ્રેટ કરીએ. અને મહામહોત્સવ ગોકુલ ગામ, આખું ગામ ભેગો થઈને ચોકમાં જે મનાવે એ મહામહોત્સવ. પ્રભુના પ્રાગટ્યનો મહામહોત્સવ મનાવાયો છે. સાત ઉત્સવ ભેગા થાય ત્યારે મહામહોત્સવ થાય. દસમા સ્કંદ પાંચમા અધ્યાયના બે થી નવ શ્લોકમાં એનું વર્ણન કર્યું છે. સાત પ્રકારના ઉત્સવ. વિદ્યાકૃતોત્સવ, વાચયિત્વા સ્વસ્ત્યયનમ જાત કર્માત્મજસ્ય વૈ, બ્રાહ્મણો દ્વારા સ્વસ્તિ વાચન, જાત કર્મ વગેરે કરાવ્યો. ભૂમિ સંસ્કાર ઉત્સવ, કારયામાસ વિધિવત પિતૃદેવાર્ચનમ તથા, ત્રણ સોપારી ભૂમિ પર પધરાવી પિતૃદેવનું અર્ચન નાંદી મુખાદિ કર્યું. ગોશૃંગાર ઉત્સવ, ગાવો વૃષાસ વત્સાસ હરિદ્રા તૈલ ઋષિતા, ગાયોને સુંદર તેલથી માલિશ કરી સજાવી શણગારી. નંદરાયજીએ બે લાખ ગાયો બ્રાહ્મણને દાનમાં આપી છે. હું તમને એક પ્રશ્ન પૂછું કે નંદરાયજી પાસે કેટલી ગાયો હતી? હા, કેટલી? નવ લાખ. અડધી વાત સાચી. રશિયામાં કે ને નવ લખ ધેનુ બાબા નંદ ઘર દૂજત. નવ લાખ હતી, વાત સાચી. એ નંદાલયના ખીરકમાં બંધાતી હતી, પણ એટલી ખાલી સીમિત નહીં હતી. જેમ R B I, S B I, Saurashtra bank, bank of Baroda, એ બધાની બ્રાન્ચીસ હોય ને, એમ નંદરાયજીની ખીરકનો વિસ્તાર અનેક શાખાઓ હતી. પ્રાચીન ગ્રંથમાં એનો ઉલ્લેખ કર્યો છે કે સૌરાષ્ટ્રનું ગામ છે ગોંડલ, એનું મૂળ નામ છે ગોમંડલ. ત્યાં સુધી નંદરાયજીની ખીરકનો વિસ્તાર હતો. નંદરાયજી પાસે કુલ બોતેર કરોડ ગાય હતી. બોતેર કરોડની સંખ્યા નથી બતાવી, પણ એનું પ્રમાણ આપ્યું છે. મનુસ્મૃતિ આદિ ગ્રંથોમાં કહ્યું છે કે આપણે ત્યાં દીકરાનો જન્મ થાય, પુત્રનો જન્મ થાય તો આપણી કુલ સંપત્તિનો છત્રીસોમો ભાગ બ્રાહ્મણને દાનમાં દેવો જોઈએ. અને પુત્રનો જન્મ થયો ત્યારે નંદરાયજીએ બે લાખ ગાયો દાનમાં આપી, તો બે લાખ અને છત્રીસો વડે ગુણો તો બોતેર કરોડ થાય. એટલી ગાયો નંદરાયજી પાસે હતી.
ગોપકૃતોત્સવ, ગોવાળિયાઓ મોંઘા વસ્ત્ર પહેરી સજી ધજી કાવડમાં દૂધ, દહીં, ગોરસ, મીઠાઈઓ બધું લઈને આવ્યા હતા. વાદિત્ર વાદનોત્સવ, સૂત, બંદીજનો, વિપ્રો, ભેરી, દુંદુબી આ બધા મંગલ વાદ્ય વગાડવા લાગ્યા, નૃત્ય ગાન કરવા લાગ્યા. આપણે ત્યાં ઢાઢી લીલાનો પ્રકાર છે. પુષ્ટિ માર્ગમાં કીર્તનકારો સુંદર શૃંગાર વસ્ત્ર પરિધાન કરી ઢાઢી લીલા કરે છે. આ ઢાઢીજી ને ઢાઢણજી ભગવાન શ્રી કૃષ્ણના ભાટ ચારણ કહેવાય. જૂના રાજા રજવાડાના સમયમાં એમના બારોટ કે ચારણ હોય એ બીજા રાજ્યમાં જઈ નૃત્ય કરી પોતાના રાજાના યશના વખાણ કરે. એમ ઢાઢીજીને ઢાઢણજી નૃત્ય કરીને ભગવાન શ્રી કૃષ્ણની લીલા અને યશનું ગુણગાન ગાય. ત્યાર પછી કહ્યું ગોપિકોત્સવ. ગોપીજનોને વધાઈ મળી એવો આનંદનો સાગર ઉમટ્યો. સોળે શણગાર સજી તૈયાર થવા લાગ્યા, પણ સૌથી પહેલા શૃંગાર પોતાના કાનના કર્યા છે, કર્ણફૂલ ધારણ કર્યા છે. એનું કારણ પોતાના કાનને ધન્ય માન્યા કે આ કાનથી પ્રભુના પ્રાગટ્યની વધાઈ મળી છે. જીવનો સૌથી પહેલો સંબંધ પ્રભુ સાથે આ કર્ણ દ્વારા પ્રભુના નામ સાથે થાય છે. આપણે ત્યાં બે પ્રકારની દીક્ષા છે, નામ નિવેદન અને આત્મનિવેદન. બાળક નાનું હોય ત્યારે ગુરુદેવ દ્વારા ત્રણ વાર એના કાનમાં અષ્ટાક્ષર મહામંત્ર કહેવામાં આવે, એ બાળકને નામ નિવેદન થાય છે. શબ્દને ધ્યાનથી સાંભળજો. અથવા આપણે શું કહીએ, નામ પમાવવું છે. આમ ઘણા vaishnav થાય જે જે બાળકના કાનમાં ફૂંક મરાવી છે, તો કોઈ ભુવા ભુવા પાસે લઈ જાઓ, ફૂંક મારવાનું અમારું કામ નહીં. એક બેન મારી પાસે આવ્યા, જે જે બાળકનું નામ કમાવવું છે, તો સારા કામ કરશે તો કમાશે. નામ પમાવવું અથવા મૂળ શબ્દ છે નામ નિવેદન. સાત ભક્તિનો અધિકાર પ્રાપ્ત થાય અને આત્મનિવેદન બ્રહ્મ સંબંધ થાય ત્યારે નવધા ભક્તિનો અધિકાર પ્રાપ્ત થાય. પહેલો સંબંધ પ્રભુના નામ સાથે આપણો જોડાય છે.